અમદાવાદના સરખેજ આશ્રમનો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે. થોડો સમય પહેલા જ સરખેજ તેમજ અન્ય ભારતીય આશ્રમોને લઈ સમાધાન થયાની વાત વહેતી થઈ હતી. તેને લઈ જૂનાગઢ ભારતી આશ્રમના મહંત હરિહરાનંદ બાપુએ મીડિયાને જણાવ્યું હતું કે મૌખિક સમાધાન મને મંજૂર નથી. ગતરોજ ટ્રસ્ટીઓ, શિષ્યો અને સેવકોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશ્રમના વિવાદને લઈ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેમાં થોડો સમય પહેલા સરખેજ આશ્રમ ખાતે ઋષિ ભારતી અને હરિહરાનંદ વિશે થયેલી સમાધાનની વાત ખોટી છે તેવું હરિહરાનંદ ભારતી બાપુએ મીડિયાને જણાવ્યું હતું. ટ્રસ્ટીઓ, શિષ્યો અને સેવકો મૌખિક સમાધાનથી નારાજ હોવાની વાત સામે આવી છે, ત્યારે ગુજરાતમાં આવેલા તમામ ભારતી આશ્રમનું સંચાલન હરિહરાનંદ ભારતી બાપુ જ કરશે.
ઓમ નમો નારાયણ. સરખેજ મુકામે મારા મોટા ગુરુભાઈ મહામંડલેશ્વર કલ્યાણાનંદ ભારતીજી મહારાજ બ્રહ્મલીન થયા, જેનું ચીર બ્રહ્મની અંદર ભળી ગયું. તારીખ અગિયારના એમની સમાધિ, દસના એમની સમાધિ થઈ. તો સમાધિ સમયે ઘણા વર્ષોથી ત્યાં વિવાદ હાલતો હતો, તો હું ન જઈ શકતો. ત્યારે હું ગયો, મને વરિષ્ઠ સંતો સાથે હું ગયો, સમાધિ અપાવી અને સમાધિ આપતા પહેલાં શિવજીને જળ ચડાવી અને એક ગુરુ શિષ્યનો વાંધો એનું સમાધાન માટે આગ્રહ કર્યો. તો સમાધાન કોઈ બાંધેલ નથી, કોઈ વિવાદ નથી. વિવાદ માત્ર આશ્રમનો છે. જે વિલ અને વસિયત મારા ગુરુજી મારા નામનું કરી ગયા છે, એનું મેં પ્રોબેટ લીધું ત્યારે પડકાર આપ્યો હતો. છ મહિના સુધી કોઈ એનો પ્રત્યુત્તર ન આપ્યો, એનું પ્રોબેટ મને મળી ગયું. ઋષિ ભારતી વિવાદ એવો એનું કહેવું થાય છે કે મારી પાસે વિલ છે, તો વિલ વસિયત મારી પાસે જ છે અને વિલ જે બનાવ્યું તે જે કાંઈ હોય તે એ હું કાંઈ જાણતો નથી, પણ મેં પ્રોબેટ લીધું ત્યારે એણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નહીં, એટલે પ્રોબેટ મને મળી ગયું. જ્યાં સુધી હું અહીંયા જ છું ત્યાં સુધી ઋષિ ભારતી હોય કે મહાદેવ ભારતી હોય કે અવધેશાનંદ ભારતી હોય, મારા અઢાર વીસ ચેલા છે. હું જ્યાં સુધી અહીંયા છું ત્યાં સુધી એકે આશ્રમ કોઈને નથી આપવાનો, ત્યાં સુધી મારા નામે જ રહેશે અને એની કોર્ટ મેટર હાલે છે, કોર્ટ ચુકાદો આપશે એ મને મંજૂર છે. બાકીનું કોઈ સમાધાન મને માન્ય નથી. અસ્તુ, જય ગિરનારી. વરિષ્ઠ સંતો પધારી અને મને ત્યાં લઈ ગયા અને મારા હાથથી સમાધિ દેવરાવી, એ બદલ હું અખાડાના બધાય સંતોને. આ કોઈ સમાધાનની ફોર્મ્યુલા નહોતી, કોઈ સમાધાનની ફોર્મ્યુલા નહોતી. જળ ચડાવ્યું ને કીધું માથે હાથ મૂકો, મારો શિષ્ય છે, મેં હાથ મૂક્યો. એમાં કોઈ સમાધાનની વાત હતી. અને મારા સેવકો, ટ્રસ્ટીગણ અને મારા શિષ્યો, જો હું એકને આશ્રમ આપી દઉં તો બધા શિષ્યો માગશે, પછી હું ક્યાં? એટલે ત્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી કોઈને આશ્રમ આપવાનો નથી. ભારતીય આશ્રમ સરખેજ, ભારતીય આશ્રમ સનાથલ, લંબે નારાયણ, ગોરા, ભારતીય આશ્રમ, ભારતીય આશ્રમ જુનાગઢ, ભારતીય આશ્રમ વાંકિયા, આ બધાયનું સંચાલન અત્યારે હું જ કરું છું. અને મારા આદેશ મુજબ જે કોઈ વ્યક્તિને રાખ્યા હોય એ કરતા હોય તો એને મને કોઈ ઓલું નથી. કોર્ટની અંદર આ મેટર શરૂ છે, કોર્ટ ચુકાદો દે છે એ મને માનશે. મારા સેવકો આ સમાધાન મેં થોડુંક ઔપચારિકતા કરી, તો ઔપચારિકતાથી મારા શિષ્યો, મારા સેવકો અને ટ્રસ્ટીગણ પણ મારાથી નારાજ થયા. આ સમાધાન કોઈ થયું નથી, લેખિત કોઈ સમાધાન થયું નથી. જ્યાં સુધી લેખિત ન થાય ત્યાં સુધી કોઈ વસ્તુ માનશે નહીં.